હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ગાજરમાંથી એક અલગ જ પ્રકારની સ્વીટ બનાવવાના છીએ.
તો જનરલી શિયાળામાં બધાના ઘરે ગાજરનો હલવો તો બનતો જ હોય છે, પણ
આજે આપણે ગાજરમાંથી સ્વીટ કેવી રીતે બનાવવી તે જોઈશું.
તો ચાલો જોઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને બીજી આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે.
આપણે એકદમ ફ્રેશ ગાજર લઈશું. જો તમારી પાસે આવા લાલ ગાજર હોય તો લાલ અને ઓરેન્જ હોય તો તમે એ લઈ શકો છો. હવે આપણે આ ગાજર પરથી આ રીતે છાલ છોલી દઈશું અને આગળથી આ રીતે ખરાબ ભાગ આપણે કાઢી દઈશું. તો એવી જ રીતે આપણે બધા જ ગાજરની છાલ છોલી દઈશું. તો અહીંયા મેં બધા જ ગાજર છોલીને રેડી કરી દીધા છે અને હવે આપણે ગાજરને કટ કરી લઈશું. તો આપણે આ રીતે નાના નાના ટુકડા કરવાના છે અને અંદરનો જે યલો કલરનો પોર્શન છે એ આપણે નીકાળી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ આપણે નીકાળી દઈશું અને આ રીતે આપણે કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ ગાજરને આ રીતે કટ કરી દઈશું. તો અહીંયા હવે તમે જોઈ શકો છો, બધા જ ગાજરને આ રીતે આપણે કટ કરી લીધા છે. હવે આપણે એક પેન લઈશું અને એમાં બધા જ ગાજર ઉમેરી લઈશું. હવે આમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અથવા તો ગાજર ડૂબે એટલું પાણી એડ કરીશું. હવે આપણે ગેસ ઓન કરીને આને કૂક થવા દઈશું. તો ઢાંકણ બંધ કરીને 10એક મિનિટ માટે કૂક થવા દઈશું
અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું.
તો હજુ ગાજર કૂક થયા નથી, તો આપણે ફરીથી ઢાંકણ બંધ કરીને ગાજરને કૂક થવા દઈશું. તો થોડી વાર પછી આપણે ફરીથી ચેક કરીશું. તો હવે ગાજર કૂક થઈ ગયા છે. ગેસ ઓફ કરી દઈશું. હવે આપણે એક કાણાવાળી ચાળણી લઈશું અને નીચે એક બાઉલ લઈશું અને આ રીતે બધા જ ગાજર કાઢી લઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, ગાજરમાંથી જે પાણી વધ્યું છે એનો આપણે યુઝ કરવાનો છે. તો એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને જે ગાજર કૂક કર્યા હતા એને આપણે પેસ્ટ બનાવવાની છે અને એને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને એની સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું.
ઢાંકણ બંધ કરીને આપણે ક્રશ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે જે આપણે ગાજરનું પાણી વધ્યું હતું એમાં આપણે 4 ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું અને લમ્સ ના રહે એ રીતે આપણે સારી રીતે હલાવી લેવાનું છે. અને ત્યારબાદ એક પેનમાં આપણે જે ક્રશ કરેલા ગાજર હતા એનો પલ્પ ઉમેરી લઈશું અને એમાં જ આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી એ પણ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં 7થી 8 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમે જે પ્રમાણેની સ્વીટનેસ ખાતા હોય એ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી જ આપણે આને સ્ટવ પર રાખીશું, જેથી લમ્સ ના રહે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને એના પર કૂક થવા દઈશું. તો આને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર કૂક થવા દઈશું અને કોન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે. તો આમાં ગાજરનો જે પાણીનો ભાગ છે એ બળી જાય ત્યાં સુધી આપણે આને કોન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે. હવે આપણે ફ્લેવર માટે 2 ટેબલ સ્પૂન વેનીલા એસેન્સ ઉમેરીશું અને જો તમારી પાસે વેનીલા ફ્લેવર ના હોય તો તમે એલાયચી પાવડર પણ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ પાણી બળી જાય અને પેનમાં બિલકુલ પણ ચોંટે નહીં ત્યાં સુધી આપણે કોન્સ્ટન્ટ હલાવતા રહીશું અને એકદમ જેલી જેવું થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ પાણી બળી ગયું છે અને નીચે ચોંટતું પણ નથી. તો આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણે 3 બાઉલ લઈશું અને એને ઘીથી ગ્રીસ કરી દઈશું. તો તમારે જે શેપ આપવો હોય એ રીતે તમે કોઈ બાઉલ કે પછી ગ્લાસમાં તમે એડ કરી શકો છો. હવે આ પલ્પને આપણે ગ્રીસ કરેલા બાઉલમાં ઉમેરી લઈશું. તો તમે પ્લેટમાં કે પછી જે શેપ આપવો હોય એમાં તમે એડ કરી શકો છો. તો આ ત્રણેય બાઉલમાં હું ઉમેરી લઈશ. તો આ પલ્પને આપણે ત્રણેય બાઉલમાં ઉમેરી લીધા છે. હવે આપણે જે બાકીનો પલ્પ વધ્યો છે એને આપણે આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. હવે પ્લેટને આ રીતે આપણે થપથપાવીશું, જેથી એક સરખો થઈ જશે. અને હવે આપણે આને ફ્રીજમાં સેટ થવા માટે મૂકીશું. તો 8એક કલાક માટે મેં ફ્રીજમાં મૂક્યું હતું.
અને પીસ કરી દઈશું અને સાઈડમાંથી આપણે આ રીતે પહેલાં છરી ફેરવી લઈશું, જેથી ઇઝીલી આપણા આ જે પીસ પાડેલા છે એ નીકળી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પીસ નીકળી ગયો છે. તો કેરેટ બરફી રેડી છે. હવે આ આપણે ગાજરની બરફીને ટોપરાની છીણમાં આ રીતે ગાર્નિશ કરી દઈશું અને એ પ્લેટમાં મૂકી દઈશું. તો આવી જ રીતે આપણે બીજા પીસને પણ ગાર્નિશ કરી દઈશું. અને એવી જ રીતે આપણે બાઉલમાંથી પણ બરફીને કાઢી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ઇઝીલી નીકળી ગયું અને એ પણ આપણે ટોપરાના છીણથી ગાર્નિશ કરી દઈશું. તો એવી જ રીતે આપણે બધે જ ગાજરની બરફીને ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી ગાજરની બરફી રેડી છે. તમે આને કેરેટ ડેઝર્ટ પણ કહી શકો છો. સો ફ્રેન્ડ્સ, ગાજરની સિઝન પૂરી થાય એ પહેલાં તમે પણ આ ગાજરની સ્વીટ એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.